માંડલ દેત્રોજ વહીવટી તંત્ર દ્વારા ઓપરેશન સિંદૂર અંતર્ગત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
મિશન સિંદૂર 2025 હેઠળ મહેરબાન કલેક્ટર સાહેબની પ્રેરણાથી અને મહેરબાન પ્રાંત અધિકારી સાહેબ વિરમગામની આદેશથી માંડલ તાલુકાનો રક્તદાન કાર્યક્રમ સ્વામી આશ્રમ માંડલ ખાતે યોજવામાં આવ્યો હતો. તેમાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી અને પદાધિકારીઓ અને તાલુકા વહીવટીતંત્રના કર્મચારીઓ, પોલીસ સ્ટાફ દ્વારા જહેમત ઉઠાવી રક્તદાન કરવામાં આવ્યું હતું અને આશરે 35 જેટલી બોટલ રક્ત ભેગું કરવામાં આવ્યું હતું.
કોણે કોણે રક્તદાન કર્યું હતું?
પોલીસ કર્મચારીઓ, અમારી મામલતદાર કચેરીના કર્મચારીઓ, તાલુકા આરોગ્યના કર્મચારીઓ અને ગામ લોકો, પદાધિકારીઓ પણ કર્યું હતું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.